રામ રામ, સ્વાગત છે બ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું. તો અત્યારના વાગી ગયા છે સાડા દસ ને સવાર સવારના જ ખાટલો ભરવાનું કામ ઉપાડ્યું છે આપણે. તો તમે જોઈ શકો છો ખાટલો દોરીવાળો ખાટલો ભરી રહ્યા છે અને આ પહેલી વખત જ હું ખાટલો ભરું છું રહ્યો. રાતના પણ ભરવાની કોશિશ કરી હતી પણ સત્તર વખત ભૂલ આવી એટલે રાતના મેકી દીધો, એટલે અત્યારે જ સવાર સવારના ખાટલો ભરવાનો આપણે સ્ટાર્ટ કર્યું છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો કેવી રીતે ખાટલો ભરાય.
જો આપણે ખાટલો ભરવાનો સ્ટાર્ટ કરી દીધો છે અને ખાટલો ભરવાનો સ્ટાર્ટ રાતના જ કર્યો હતો, પણ રાતના ભૂલ આવતી હતી એટલે સવારમાં વહેલા સવારમાં આપણે ખાટલો ભરવાનો સ્ટાર્ટ કર્યો છે. અને ખાટલો ભરાઈ જશે પછી જ હું વીડિયો તમને આગળ બતાવીશ, કારણ કે વીડિયો બહુ લાંબો થાત એટલા માટે અત્યારે ડાયરેક્ટ અત્યારે થોડોક ઉતારીને શૂટ કરીને પછી બાકીનો વીડિયો ખાટલો ભરાશે ત્યારે હું તમને બતાવીશ કેવો ખાટલો ભરાય છે એ તમને બતાવીશ. તો આપણો ખાટલો ફાઇનલી ભરાઈ ગયો છે. એમાં પહેલાં જ પાતરમાં દસ પાતર દબાવવાના રહેશે, પછી બીજા પાતરમાં પાંચ દબાવવાની અને પછી દસ પાતર ઉપાડવાના રહેશે. ત્રીજા પાતરમાં પાંચ દબાવો, પાંચ ઉપાડો, પછી દસ દબાવો. પેલી જ દોરીમાં દસ દબાવવાની રહેશે, કારણ કે બીજી દોરી આપણી ડિઝાઇન ચાલુ થશે. પછી ચાર દબાવવાની અને બે ઉપાડવાની રહેશે. જોઈ શકો છો મેં બે ઉપાડી. પછી ત્રીજી દોરીમાં બે ઉપાડો, બે દબાવો, એવી રીતે પછી બે ઉપાડીથી ને પછી ચાર ઉપાડવાની રહેશે. તમે જોઈ શકો છો ચાર ઉપાડી મેં દોરી. ચોથી દોરીમાં બે દબાવો, બે ઉપાડો, બે દબાવો ને પાંચમી દોરીમાં બે ઉપાડો, બે દબાવો અને ચાર દબાવવાની રહેશે. પછી નવું પાતર ચાલુ થાય એમાં પાંચ દબાવો, પછી પાંચ ઉપાડો, પાંચ દબાવો પેલી દોરીમાં જ, પછી વરે બે ઉપાડો, બે દબાવો, બે ઉપાડો, બે દબાવો, એવી રીતે કરવાનું. પછી વરે બીજી દોરી નવી સ્ટાર્ટિંગ થાય એમાંથી જે આપણે સ્ટાર્ટિંગમાં પાંચ પાતર દબાવે એમાંથી બે એક દોરી ઉપાડી, એવી રીતે બે દબાવો, બે ઉપાડો અને પછી વરે ચાર ઉપાડવાની. ત્રીજી દોરીમાં બે દબાવો, બે ઉપાડો, ચોથી દોરીમાં પછી વરે બે ઉપાડો, બે દબાવો, એવી રીતે ચાર દબાવવાની રહેશે. ખાટલો ભરાઈ ગયા પછી એના માથે સાત વખત ચપ્પલ ફેરવી પડે. એનું કારણ મને ખબર નથી, કારણ કે મારા ગેઢિયાઓ કહેતા સાત વખત ચપ્પલ ફેરવીને પછી જ સૂવું પડે, ડાયરેક્ટ સુવાય નહીં ખાટલામાં. અને તેનું કારણ ખબર હોય તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, વીડિયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં જણાવજો અને મળીએ પાછા બીજા બ્લોગમાં, ત્યાં સુધી આવજો.